Hello family, good afternoon, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે તમે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો કારણ કે આજે મારા માટે ખૂબ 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 સ્પેશિયલ દિવસ છે. એટલો મને હરખ છે જ સવારથી કે વાત પૂછોમાં, પણ બ્લોગ ઉતાર્યો નથી કારણ કે સવારના કામમાં બિઝી હતા અને અત્યારે મારું કામ મેં જો પૂર્ણ કર્યું છે. મસ્ત રક્ષાબંધન સ્પેશિયલ મહેંદી કરી, પાછળ સિમ્પલ કરી, આગળ થોડીક. અને મને છે ને હાથ ભરચો કરીને તો ગમે, આમ સિમ્પલ સિમ્પલ બહુ ન ગમે. આમ બીજો તૈયાર થવાનું શોખ ને, પણ મહેંદી મને પ્રિય છે. મહેંદી મને મહેંદીવાળો હાથ ભરચો હોય ને તો જ મજા આવે. અને અત્યારે કાગડાભાઈ બોલે છે, મહેમાન આવે કે નહીં ખબર નહીં, કે અમે મહેમાન બનીને જાય એ પણ ખબર નહીં. તો સાડા ત્રણ વાગી ગયા અને મારી મસ્ત મહેંદી થઈ ગઈ. પ્રથા એ એની જો કે પૂરી નીંદર થવા આવી ગઈ છે, હમણાં થોડીક વારમાં ઉઠશે. અને મમ્મી ક્યારના રસોડામાં કંઈક કરે છે ને આવી જો ભાઈ. અને મમ્મી ક્યારના રસોડામાં વાનગી બનાવે. હું વાનગી હાતમ આઠમ તૈયાર થવા, હાતમ આઠમને તૈયાર થવા માંડે અત્યારે.
હે, આ ગોળ પાપડી. હા, રક્ષાબંધન છે ને એટલે.
કાલે રક્ષાબંધન હે ને એટલે થઈ ગઈ.
હા, થઈ ગઈ.
હમ હવે તો કંઈ નથી કરવાનું ને?
ના, હવે કઈ કરું, ઠરી જાય ને સોયલા પાડ લઈ પછી ઠરી જાય ને પછી.
હા હા, આજે આપણે જ બધાને શુક્રવાર છે એટલે અત્યારે આપણે જમવાનું હતું ને, ખાલી ફરાળી શાક કરી લીધું, નવરા થઈ ગયા.
હા, કરવાનું હતું.
હવે પાછું અત્યારે જો પાંચેક વાગે વળી વહેલી રસોઈ માંડવી પડી આજે આપણે.
હા, આજે રસોઈ વેલી હો, આજ તો બધાને સરપ્રાઈઝ દેવાની છે ને,
હા, સરપ્રાઈઝ દેવાની આગળ આગળ ખબર પડશે.
ખબર પડે એ.
અમે સાડા ત્રણ વાગી ગયા ને થોડીક વાર પ્રથા ઉઠે ને ત્યાં સુધીમાં ઝોલું માર લઈએ. કામ છે
હમ
હે કે કંઈ કામ છે કે ઝોલું માર લઈએ થોડીક વાર?
ના ના, ઝોલું મારી જ લેવાય, હવે કામ થઈ ગયું.
હમ પેકિંગ તો થઈ ગયું કે તમારે બાકી?
હા, થોડું ઘણું સહી ઝીણું ઝીણું હમણાં ભેગું કરી લઉં એટલે એ પૂરું પછી.
હા, મારે ઓલી દવા ને હોય ને નાની મોટી કાયમ આપણે પીવડાવે એ લેવા.
હા, પીવડાવવાની હોય, બાકી તો કંઈ નથી.
એ હવે મહેંદી ઉખડે થોડીક વાર સુકાઈ એમ તો જો કેવી થઈ.
હમ હમ અસલ થયો મસ્ત.
હા, આ સુકાઈ ગઈ, ખાલી ઉપરના ટેરવા છે ને સુકાઈ જાય ને પછી કાઢું, પછી રસોઈ કરવાની હોય તો વાંધો ન આવે.
એ તો વાંધો નહીં, હું કરી નાખીએ રસોઈ તો.
હું કરી નાખું. ઓલી રમે તો એને રમાડજો, એટલે મારે એ કામ હોય એ થોડુંક થઈ જાય. ભગવાનને ધરવી ને પહેલાં.
હા, જય ભગવાન.
આજે આપણે માતાજીને આ ધરીએ તો હાલે ને નહીં? એટલે લાઇટ વહી ગઈ છે.
હા, હાલે હાલે હાલે.
સાંજે કા હા, વાર્તા કરવાની, પછી એકટાણા કરવાના.
મિષ્ટાન જોઈએ ને માતાજીના. ત્રણ.
કેયુરભાઈ આવશે આજ કા? કેયુરભાઈ આવશે ને આજે?
હમ, મજા આવી ગયા.
જોકે આપણે મોડું છે એટલે વાંધો નહીં આવે, ટાઈમની કટોકટી નહીં થાય, નકર એ ઉપાધિ હોય કે એમ થાય કે હા
હા, ના ના, નિરાતે થઈ જાય બધે, કઈ ઉપાધિ નથી કામની તો.
હમ તો એ વહેલું કરીને ફ્રી થઈ જાઉં.
થઈ જાય પણ નિરાત. હા.
હા, હવે જયા ઝુડિયોમાં જવાનું કહેતા હતા ને, રક્ષાબંધન આવે એટલે.
હા.
હવે જોઈએ ટાઈમ મળશે તો જાશું, બાકી હરીવાલા.
ચાલે હા.
સારું લે, હું પાણી પીવા આવી હતી પણ પાણી ભૂલાઈ ગયું.
હા.
હું પાણી પી લઉં ને પછી હવે આગળ આગળ જે હશે એ બતાવશું ને. જો લાઇટ વહી ગઈ એટલે ઓલા બેન હમણાં હલશે તો ખરી, એટલે એને પેલા જીરીક હિંચકો લઈ આવું. હું અત્યારે છે ને ચારમાં થોડીક વાર હતી, કેટલા વાગ્યા? ચાર હવે વહી ગયા. માંડ મને દસ મિનિટ આમ જોર આવ્યું નથી, મારી આંખ નીંદર ખુલી જ હતી. એટલી વારમાં જો પ્રથાબેન મારા ઉઠી ગયા ને એને જો મહેંદી અડવાનો એટલો શોખ છે ને. અને ઉઠીને ભેગી મારા હાથમાં મહેંદી જોઈને એટલે તરત ઊભી થઈ ગઈ, એમ તો જલ્દી હું પકડી લઉં, જલ્દી પકડી લઉં. હે પ્રથા, શું કરે છે? અહીંયા કાઢીને થોડી પોતાના પગમાં ચોપડવા માંડી. ધારી, હા ધારી, ક્યાં મમ્મી બાબા ક્યાં? હે પ્રથા, મમ્મી બાબા ક્યાં? મમ્મી બાબા ક્યાં? લોડાઈ ઓડાઈ. ના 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 ના. જાતા જ બીજી વાર છે એટલે એટલું વાંધો નહીં, બાકી પહેલી વાર હતું ને ત્યારે એટલી ગોટા મારી હતી, હસી હસી એને નવીન લાગતું હતું. મહેંદી કઈ દીધી ને કાં પ્રથા? એ ન અડાય, બગડી જાય, બગડી જાય મહેંદી. તારા હાથે ભરાઈ જાય પછી બાપા. જો છે. વાહ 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 વાહ. હમ.
Hello family, good morning. કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા? ત્રણ વાગી ગયા છે.
પોણા ત્રણ.
આ પોણા ત્રણ થયા અને અત્યારમાં હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો, બોલો. તો અમારી મોર્નિંગ જો કે આમ તો મોર્નિંગ ને નાઇટ બે અધવચ્ચે છે, મધ્યરાત્રિ, એટલે એવું છે ને. અમે અત્યારે એક મસ્ત જગ્યાએ જતા હતા, પણ વચ્ચે રસ્તામાં અમારે શું કહેવાય વિઘ્ન આવી ગયું ને બસ કેટલા વાગ્યાની છે? બે દોઢ બે વાગ્યાની તો હશે કા? દોઢ બે વાગ્યાના, એક વાગ્યાના મે બી કે ના?
દોઢેક તો વાગ્યો જ હશે. ના, દોઢેક વાગ્યો હશે.
હા, દોઢ વાગે ત્રણ વાગે, દોઢ કલાકથી અમે લોકો અહીંયા ફસાણા છે. જો કે ફસાણા તો નહીં, આમ જો કે જગ્યા સારી છે, ટોલ નાકા પાસે જ ઓલું થયું એટલે વાંધો નથી. થોડીક પબ્લિકને અવર જવર, હોટલ વોટલ બાજુમાં છે, એટલે અમે મસ્ત અત્યાર સુધી તો ટાઈમ સ્પેન્ડ કર્યો ને. અમારા પ્રથાબેન મસ્ત શું તો મચ્છર મચ્છર ને મચ્છર અહીંયા એવા છે એટલે અમારે જાગવું પડે એમ જ છે. કાંઈ પ્રથાને શું કે મચ્છર કરડે નહીં ને ધ્યાન રાખવું પડશે. ને અહીંયા જઈ એનો મોબાઈલ ટાઈમ એન્જોય કરે. કાં જઈ કેવા સપના જોયા હતા આપણે ને ક્યાં ફસાઈ ગયા હતા. એ જઈ કેવા સપના જોયા હતા ને ક્યાં ફસાઈ ગયા આપણે. હજી કેટલીક વાર લાગશે?
સાચી વાત. ખબર નહીં કઈ આવે, બસ આવશે વોલ્વો.
હમ એ તો પછી એમાં જઈને આપણે શું કહેવાય એટલી તકલીફ ભોગવીએ પછી સારું જ આવે ને વસ્તુ. કા મચ્છર તો જો, તમે બાપ દીકરી પાછા મીઠા રહ્યા ને બહુ, તમારી પાસે જ ઉડે. તો એવું છે. તો હતી બસ તો છે ને શું કહેવાય અમદાવાદની બસ હતી, પેલા ભુજ જશે પછી ભુજથી પાછી આવશે, એટલે મે બી ચાર સાડા ચાર તો થઈ જ જશે. એટલે હજી અમારે દોઢ કલાક અહીંયા અહીંયા જ વિતાવવાની છે. તો બસ આવશે ને પછી અમે લોકો જાશું. હવે ક્યાં જાય એ તમે આગળ આગળ જોતા રહેજો ને આગળની અમારી ટ્રીપ પણ કેવી હોય એ તમે અમારી સાથે એન્જોય કરજો. તો ચાલો હવે જે જે અપડેટ હશે તમે અમને સોરી અમે તમને આગળ આપતા રહીશું. અને હવે અત્યારે સુવાનો તો બિલકુલ પ્લાન છે નહીં, કારણ કે નીંદર આવતી નથી અને શું કહેવાય પ્રથા સુઈ ગઈ એટલે એના માટે જાગવું પડશે ને મોબાઈલ ટાઈમ એન્જોય કરશું. આમ તો જોતા ન હોય પણ અત્યારે હવે એમાં જ ટાઈમ કાઢવો પડશે. તો તો ફાઇનલી પોણા પાંચ થઈ ગયા અને અત્યારે અમારી બસ આવી ગઈ છે ને અત્યારે આવી નહીં પણ વોલ્વોને વિથ એસી. તો મારે તો એસી બંધ કરવા પડે કારણ કે ઠંડી લાગે અને પ્લસ કે પ્રથાને સાચવવી પડે. અને હવે પ્રથાને આવે છે નીંદર કે બારોબાર જવું છે, કારણ બહાર ગયા એટલે હવે એને બહાર જવું ને અત્યારે હવે એને સુવડાવવી પડશે, નહીંતર પછી હવે તો જોઈએ. અમારી મસ્ત બસ આવી ગઈ અને ખબર નહીં બારોબાર એક બેને કંઈક પછી આપણે વાત કરશું નિરાંતે. તો અત્યારે હવે પહેલાં મસ્ત મમ્મી દીકરી સૂઈ જાય. જો કે મને હવે નીંદર ઉડી ગઈ મારી તો, પરંતુ સૂવું તો પડશે, બાકી કાલે આખો દિવસ તમારો આમ નામ જવાનો છે. તો મસ્ત જો અમારી એસીવાળી બસ રેડી થઈ ગઈ છે ને મેં પ્રથાને બધું સુવાનું તૈયાર કરી દીધું. હવે સૂઈ જાય વહેલા વહેલા. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું આવ્યું?
નીંદર નીંદરમાં હે,
બોલામાં નીંદરમાં હે, નીંદરમાં હે હજી.
ના ના, તો હવે હમણાં ઉઠાડવી જ છે. હવે નવરાવી ને
અજાણ્યા અજાણ્યા માણસો, અજાણ્યા માણસો બધા કે કોણ આડ આવે છે? ઓળખ હજી અજાણ્યું લાગે ને એટલે
નીંદરમાં હે ને એટલે હજી હમણાં નવરાવીને ફ્રેશ થઈ જાય.
થોડીક વાર થાય ને પછી પછી ઉઠી હજી ત્યાં
તેર કલાક થઈ બસ.
પછી નાનીમાં હજી તો ઉઠી જ જુબેલ ઉતરે ત્યાં ઉઠાડી એને હુતી હતી.
હા, નીંદરમાં.
એટલે હું
કોઈ નથી, કોઈ નથી.
મારો પોપટિયો એ ના માં, ના ના
આમ જો, કોઈ નથી, નીંદરમાંથી ઉઠીને આવી. હો હો હો.
મારો દીકરો.
મને હા ઓલો
હા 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 હા. છોટા ભીમ ક્યાં ગયા?
કે
છોટા ભીમ, છોટા ભીમ, છોટા ભીમ, છોટા ભીમ, છોટા ભીમ, છોટા ભીમ.
ઈ આને તેડવા ગયા.
મને એ મારી ફ્રેન્ડ ના ઘરે નથી ગયા ને ત્યાં.
કઈ હું આ હું ફોન કર હવે.
ફોન ઓલામાં હે, બેટરીમાં. તારા હિરલભાઈ, પપ્પાને ફોન કરજો તમારામાંથી.
નીંદરમાંથી ઉઠીને આવી એ બધી. હા હા, મારો દીકરો આમ જો મામા જો.
આપણે હવાર ફોન નથી ઉપાડતી એટલે મને એવું લાગતું હતું કે આ નહીં લાગે.
અરે અમારે હાવ કેવું થયું બસમાં, વાત પૂછો, રાતે ચાર કલાક ખોટી થઈ સામો ક્યાંય
એ હું થયું?
અરે
બંધ થઈ ગઈ હતી.
હું થયું? પપ્પે ચડી ગઈ.
પછી બીજી બસ આવી, પચાસ મિનિટ વાર મેળ આવ્યો.
મારો દીકરો હું કોઈ દૂધું
નાની માને બધાને જોઈને આમ જ કરતો હતો, આવી ને અલગ અલગ.
બનાઈની માં નાની માં છે. હા, હવારે હિરલ ઓલી હિરલ હું ઓલી રીના કે સરપ્રાઈઝ તો ના ના હું
બાર વાગે પહોંચ્યા છે તમે.
હા.
પછી નાયું કર્યું, નાની માં કહું જમીને જ જાય કે પછી બનાવ્યું.
કોણ આવ્યું કાનો? કોણ આવ્યું? મારો પુતલો આવ્યો. કોણ આવ્યું?
હું કહું બપોરે એ લોકો એ નીંદર કરી ને પછી જાય તો બધાને આરામ થઈ. અમે હુઈ ગઈ, ખુશી આવી ત્યારે ઉઠે ને ખબર પડી.
હાલો દીકરો માં દીકરો.
અડોમાં તમે કોઈને
નહીં અડું માં, ન અડીએ, ન અડીએ.
ભૂપ્યું ભૂપ્યું.
યારો.
કોણ આવ્યું કાના? પુતલો આવ્યો, પુતલો.
એ ઓ જો નાના બાપુ, એ નાના હોય, નાના નાના નાના
મામા દીકરો.
નાન બાપુ હોય, નાન બાપુ કોઈ ના હોય, એમ ના કરાય. આમ જો મારા પ્રીતમ, મારા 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 પપ્પા છે. અલગ અલગ રાખે. હવે થોડીક વાર પછી રમવા માંડશે ને પછી વાંધો નહીં આવે. ન્યાય આમ જ કરતી હતી નાની માન બિચારાને અલગ અલગ જોયું ને બધા.
મામીને કહી દો બસથી આવી પછી આવી.
બરાબર, આમ આમ જો.
વાવા વાવા પડ્યું છે ને, વાવા વાવા. પેલી રક્ષાબંધન મારી કા.
કેમ? હા, વેરી ગુડ.
હા, મસ્ત આટલો થઈ ગયો.
વારે વાહ. થઈ ગયો.
પ્રથમ મોટું દેખાતું ને.
એ
તાર પાછળ
અરે
બાંધશે જો, મારી દીદી બાંધે છે.
અરે વાહ
આ ઈ ખવડાવજો ને, પેડો ખવડાવજો.
વાહ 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 વાહ, પકડું છે. એ જો પોતે જ વાલી વાલી.
ના ના,
આમ જો, વાહ વાહ,
જો જો, આમ જો, મસ્ત હવે તથા આમ જો તું.
વાલી વાલી કરે છે, વાલી વાલી.
નાક પકડવા જશે.
એને ઓલું થયું ને ઉપર એ પકડવા છે.
પડખી લેવાય ને. અરે જો, આમ બાજુ બેસી જા, બાજુ બેસી જા મારો દીકરો, મસ્ત ફોટો પાડી દે.
હવે મમ્મા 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 ખવડાવી, મમ્મા જે પેડા.
તથા પેડો નથી ખાવો તારે? તને તો બહુ ભાવે.
એ
પાડજે પેડો.
હાલો.
યાર આવ્યો જો ભાઈ આવ્યો આમ જો.
રમાડીશ.
ગુડ મોર્નિંગ કરો બે જણા. ગુડ મોર્નિંગ. આ ભાઈ રમવા માંડ્યો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમને ગોતતી હતી હોય કે આ કેમ દેખાતા નથી, આ કેમ ક્યાં વયા ગયા કા મામી? જો ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ. આરોને બોલતા આવડે? આવડે બોલતા?
હાલે બોલ તો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આરવભાઈ તો શરમાય છે. જતા બોલાવે પ્રથા, જા જા બોલાવે. એ ભાઈ વાલી વાલી કરતો તો વાલી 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 કેમ કરે પ્રથા?
ભાઈ કર દે પ્રથા, ભાઈ કર દે.
વાલી વાલી કેમ કરે? આમ જો વાલી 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 વાલી. આયો કેમ કરવાનું? આરવ શીખવાડે જો તને. આરવ કેમ કરવાનું શીખવાડ કે જો આમ રમવાનું એમ કે કેમ કરવાનું? જો આરવ શીખવાડો તું હમણાં કરશો. નથી થતું, નથી થતું. ભાઈ ભાઈ કરતા, ભાઈ ભાઈ વાલી વાલી કેમ કરે? વાલી વાલી પ્રથા.
પુરાઈ દે, ના કરાઈ દે.
હા કેમ કરાય પ્રથા? હા કેમ કરાવે? ઢીંગીને હા કેમ કરાવે તું? હા કરાવી દે. હા હા.
નથી આવતો.